Guys, welcome and welcome to my kitchen channel. આજે આપણે બનાવવાના છે સુપર ટેસ્ટી એવા ઇન્સ્ટન્ટ સૂજીના ઢોકળાની રેસીપી. તો આ જે ઢોકળા છે તે એકદમ સરસ એવા સોફ્ટ અને એકદમ ફટાફટ ઓછી વસ્તુમાં બનીને તૈયાર થઈ જતા. તો ચાલો ફટાફટ રેસીપી શરૂ કરી લઈએ. અને જો તમને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. અહીંયા મેં એક વાટકી સૂજી લીધી છે. તો આપણે સૂજી છે તે એક મોટા બાઉલમાં આપણે એડ કરી દઈશું અને જે વાટકીથી આપણે સૂજી લીધી એ જ વાટકીથી આપણે અહીંયા નોર્મલ દહીં લઈ લઈશું. તો એમાં આપણે થોડું પાણી એડ કરી અને તે પણ એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા મેજરમેન્ટ એકદમ પરફેક્ટ છે, એક વાટકી સૂજી, એક વાટકી દહીં. ત્યારબાદ આપણે બરાબર મિક્સ કરી લઈશું અને તેને ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપીશું. 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો અહીંયા આપણું સૂજી છે તે એકદમ સરસ એવી ફૂલી ગઈ છે. તો હવે આપણે તેમાં એડ કરીશું 1 ચમચી સ્વાદ અનુસાર મીઠું આપણે એડ કરીશું. ત્યારબાદ આપણે એડ કરીશું 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ. લસણ જો ખાતા હોય તો એડ કરવાનું, નહીં તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આપણે 1 ચમચી જીરું એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે અહીંયા ઢોકળિયાની ડીશ લઈ લઈશું, તેને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું બરાબર. અને અહીંયા આપણે બેટરમાં એડ કરીશું 1 ચમચી ખાવાનો સોડા, તેમાં થોડું પાણી એડ કરી અને બરાબર ફરીથી મિક્સ કરી લઈશું. અહીંયા મને બેટર છે તે થોડું ઘટ લાગતું હતું, તો મેં અહીંયા 1 મોટી ચમચી જેટલું પાણી પણ એડ કર્યું છે ફરીથી. તમે જોઈ શકો છો એકદમ સરસ એવું બેટર છે તે આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઢોકળાની ડીશમાં આપણે બધું બેટર એડ કરી દઈશું. મેં બાજુમાં સ્ટીમરમાં પાણી ગરમ કરવા પણ મૂકી દીધેલું છે પહેલેથી. અહીંયા આપણું બેટર છે તે એકદમ સરસ રીતે ફેલાવી દઈશું ડીશમાં. હવે આપણે ઢોકળિયા કુકરમાં આપણે ડીશ મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકી તેને 15થી 20 મિનિટ કૂક કરી લઈશું હાઈ ફ્લેમ પર. અહીંયા તમે જોઈ શકો છો 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને અહીંયા આપણે ચાકુની મદદથી જોઈએ તો એકદમ સરસ એવું ક્લીન આવી રહ્યું છે. અહીંયા આપણે ઢોકળાની ડીશ છે તેને મેં ઠંડી કરી લીધી છે. ઠંડી થઈ ગયા બાદ જ આપણે ઢોકળા છે તે કટ કરવાના છે. અહીંયા મેં સરસ રીતે આ રીતે ચોરસ શેપમાં મેં કટ કરી લીધા છે. તમે કોઈ પણ શેપ આપી શકો છો તમારી રીતે, તમને જે પસંદ હોય તે. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી આપણા આ સુજીના ઢોકળા છે તે નીકળી જાય છે. એકદમ સરસ એવા સોફ્ટ અને એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જતા. તમને આજની રેસીપી જો તમને તો મને ફટાફટ કમેન્ટ જરૂરથી કરી દેજો અને મારા વ્યુઅર્સ ક્યાંથી જોઈ રહ્યા છે મને કમેન્ટ જરૂરથી કરી દેજો. તો ચાલો ફટાફટ આપણે વઘાર કરી લઈએ. તો મેં અહીંયા ગેસ ઉપર કડાઈ મૂકી દીધી છે. તેમાં આપણે એક મોટી ચમચી તેલ એડ કરીશું. તેમાં એક મોટી ચમચી આપણે રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું અને આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું અને એક મોટી ચમચી આપણે સફેદ તલ એડ કરીશું. અહીંયા આપણે બધું જ એકદમ સરસ રીતે સાતળી લઈશું. એકદમ સરસ રીતે સતળાઈ જાય એટલે આપણે જે ઢોકળા કટ કરીને મૂકેલા છે તે આપણે બધા એડ કરી દઈશું. અહીંયા મેં બધા ઢોકળા એડ કરી દીધા છે. હવે આપણે ઉપરથી થોડા ધાણા પણ એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણા ગરમા ગરમ સુપર ટેસ્ટી અને સુપર સોફ્ટ આપણા ઇન્સ્ટન્ટ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી તમને થોડી પણ પસંદ હતી તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. અહીંયા આપણે ઢોકળા છે તે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તમે બાળકોને લંચ બોક્સમાં ચા નાસ્તા સાથે આપી શકો છો, બહુ જ મસ્ત લાગશે. અને આ રીતે આપણે ઉપરથી થોડું નારિયેળનું છીણું એડ કરી દઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા આપણા સોફ્ટ ઢોકળા બનીને તૈયાર થયા છે. તો ઈદડા પણ તમે ભૂલી જવાના છો જો તમે આ સુજીના ઢોકળા એક વખત ટ્રાય કર્યા તો. તો અહીંયા હું તમને તોડીને પણ બતાવી રહી છું. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર આપણા આ ઢોકળા બનીને તૈયાર થયા છે. તો આવી જ રેસીપી સાથે અને આવા જ અવનવા વીડિયો સાથે આવતી રેસીપીમાં મળે ત્યાં સુધી બધાને આવજો. Bye bye and take care.